આજ તો બધા ભાઈબંધુ નાસ્તો કરવા ગયા. રામ રામ બધાને. સવારના પોરમાં આપણે પૂગી ગયા ટ્યુશનમાં અને ટ્યુશનમાંથી આવીને બહાર જોઈએ તો વરસાદ થઈ ગયો તો ચાલુ. પછી આપણે તૈયાર થઈને નીકળી ગયા કોલેજે અને રસ્તામાં જતા જતા જોયું તો એક ખટારો ફૂચી ગયો તો ગારામાં. અને આ બેની ભાઈબંધી તો જોવું તમે.
अच्छा।
અને પૂગી ગયા આપણે આજી ડેમે. ત્યાં જોયું તો ચેકિંગ ચાલે મોટા ભાઈઓ. ફાઇનલી પૂગી ગયા આપણે કોલેજે અને અહીંયા આવીને જોયું તો વરસાદને લીધે દહક જણા જ આવ્યા હતા. એમાં આ ભાઈબંધને ગરમી થતી હતી અને આ ભાઈબંધ તો બહુ મોટા પંખેથી હવા નાખતો હતો એને. પછી આપણે ફાઇલ પેજ ગોઠવવાનું કરી દીધું ચાલુ અને આ ભાઈબંધ અહીંયા પાણી વાળો આવ્યો કે હું. પછી આપણે જેમ તેમ કરીને પૂગી ગયા સિવિલ ડિપાર્ટમેન્ટ અને ત્યાં આપણે આજે ઉજવવાનો હતો Teacher's Day, એટલે આપણે બની ગયા આજે સાહેબ અને બધાને ભણાવી દીધું થોડીક વાર.
મિકેનિકલમાં છે કંજારિયા સાવંત, બરાબર? એને જે ટોપિક સિલેક્ટ કર્યો અત્યારે એ બહુ રિસન્ટ ટોપિક છે. આ બે ખૂબ અગત્યના ટોપિક છે. એક તો.
અને આપી દીધું આપણે સર્ટિફિકેટ. સર્ટિફિકેટ લઈને નીકળી ગયા આપણે નાસ્તો કરવા અને બધા ભાઈબંધીએ નાસ્તો કરી અને નીકળી ગયા આપણે આપણા રૂમ તરફ. મળીએ કાલે નવા વ્લોગ સાથે.